આવી રીતે તમે ચાનું પ્રીમિક્સ બનાવીને પ્રવાસમાં લઈ જઈ શકો છો. હેલો એવરીવન, આજે આપણે બનાવશું પ્રવાસમાં લઈ જવાય એવું ચાનું પ્રીમિક્સ. તો ચલો, જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. એક મિક્સર જારમાં વન ફોર કપ જેટલી ચા લેવાની છે. હવે અંદર એડ કરશું હાફ કપ જેટલી ખાંડ. ખાંડનું પ્રમાણ તમારે જેટલી સ્વીટનેસ જોતી હોય એ પ્રમાણે લઈ શકો છો. હવે અંદર એડ કરીશ ત્રણ નંગ એલાયચી, છથી સાત નંગ મરી એડ કરશું, સાથે બે નંગ લવિંગ એડ કરશું, એક ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર એડ કરશું. હવે બધી સામગ્રીને ગ્રાઇન્ડ કરી લઈશું. બધી જ સામગ્રીનો એકદમ પાવડર થઈ જવો જોઈએ. બસ આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. હવે એને ગરણીની મદદથી ચાળી લઈશું અને તમે આ પ્રીમિક્સ પ્રવાસમાં જાઓ ત્યારે લઈ જઈ શકો છો. બસ તમારે બે ચમચી પ્રીમિક્સ લેવાનું છે અને એક કપ ગરમ પાણી લેવાનું છે. બસ હવે આવી રીતે ચાનો પાવડર ચડાઈ ગયો છે. હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી અંદર એડ કરશું અડધો cup milk powder. Milk powder તમે કેટલી ક્વોન્ટિટીમાં બનાવો છો એ પ્રમાણે તમારે એડ કરવાનો છે. બસ આવી રીતે ચાનું પ્રીમિક્સ આપણે રેડી કરીશું અને તમારે એને એર ટાઈટ કન્ટેનરમાં ભરી લેવાનું છે. તો છે ને એકદમ સહેલી રેસીપી, કારણ કે પ્રવાસમાં આપણે જઈએ તો આપણને ચા ઘણીવાર મળતી નથી અથવા તો મળે તો એકદમ મોંઘી મળતી હોય છે. તો ઘરેથી આપણે પ્રીમિક્સ બનાવીને લઈ જઈ તો આપણને ચા એકદમ ગરમા ગરમ મળી જાય છે અને જ્યારે પણ ચા પીવી હોય ત્યારે આપણને રેડી મળી જાય છે. ચાનું પ્રીમિક્સ બની ગયું છે, એને એર ટાઈટ કન્ટેનરમાં ભરી દીધું છે. હવે આપણે પ્રીમિક્સમાંથી ચા બનાવશું એ માટે પાણીને ગરમ કરવા રાખી દીધું છે. હવે એક કપમાં બે ચમચી જેટલું ચાનું પ્રીમિક્સ લેવાનું છે અને પછી અંદર જે આપણે ગરમ પાણી કર્યું છે એ એક કપ જેટલું એડ કરી દેવાનું છે અને પછી એને સારી રીતે હલાવી લેવાનું છે. હલાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે અંદર ગાંઠા ન પડી જાય. સરસ રીતે હલાવાઈ ગયું છે. ચા બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ચાને એક ગળણીથી ગાળી લઈશું, જેથી કરી અંદર કોઈ ચાના પાર્ટ્સ રહ્યા હોય તો એ નીકળી જાય. ચા બનીને રેડી છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. હવે મળીશ નવા વિડીયોની સાથે. Bye bye.